આ તમે આરતી કરો છો, શું છે? હમ આરતી કરી એટલે ગોળ ગોળ કરે, ફેરવા જ રાખે. કેમ? મારો ડોહો કરતો એટલે કરું છું. પણ શા માટે ગોળ ફેરવો છો? સુનો, સાયન્સ છે. આપણી એક એક જે ક્રિયાઓ છે એ ક્રિયાઓ કે ગપગોળો નથી, સમજ્યા કર્યા વગરનું દીધે રાખે. ઈશ્વરને હું ક્યારે માપી શકવાનો નથી. હું આ જગતમાં આ બ્રહ્માંડમાંથી ફરતો ફરતો આવ્યો. અહીં ધ્યાન આપો, આ ગોળ પૃથ્વી પરથી બ્રહ્માંડમાંથી ફરતો ફરતો આવ્યો. મેં ક્યારે એને મારી સગી નજરે આંખે જોઈ શક્યો નથી. એ દિવ્ય જ્યોત છે. એ દિવ્ય જ્યોતને જોવા માટે મારી જે આંખ છે એ વાસનારૂપી આંખ છે, એ આંખથી હું સળંગ જોઈ શકવાનો નથી. એટલે એને હું ગાયના દૂધમાંથી ઘી બનાવી અને કપાસના રૂમાંથી એને પૂણી દિવેટ બનાવી એની અંદર જ્યોત પ્રગટાવી, એ પરબ્રહ્મ જ્યોતને એ જ્યોત જોવા માટે મારા બાપ જન્મો જન્મથી આવ્યો, પણ હું તને ના પામ્યો. આ દિવ્ય જ્યોત દ્વારા તારા દર્શન કરવા, તારી ઝાંખી કરવા માટે મારા બાપ આ આ પૃથ્વી પર આવ્યો છું. આ બ્રહ્માંડમાં ગોળ ફરતો ફરતો મારા બાપ આવ્યો છું. દર્શન દે, દર્શન દે મારા બાપ. પછી પાછા હવે મારા બાપ હવે કોઈ યોનીમાં મોકલતો નહીં, હવે નહીં, હવે નહીં, હવે નહીં. આ ફરતો ફરતો આવ્યો, હવે નહીં, હવે નહીં, હવે નહીં.